રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ બાદ વેરાવળમાં પણ તંત્ર દોડતું થયું. વેરાવળના બે ગેમઝોનને ક્લોઝર નોટિસ ફટકારી બંધ કરાયા. શક્તિ શોપિંગ મોલ તેમજ સાચી મલ્ટીપ્લેક્સમાં ચાલતા ગેમ ઝોન બંધ કરાયા. આ ઉપરાંત જુદા જુદા ત્રણ મલ્ટીપ્લેક્સોમાં ફાયર સહિતની ચકાસણી હાથ ધરવામાં આવી.
મારું નામ દિલાવર સિલોટી, હું નાયબ ઇજનેર તરીકે પીજીવીસીએલમાં વેરાવળ શહેરમાં ફરજ બજાવું છું.
શું સર, આ રાજકોટના બનાવ બાદ આજે શું કાર્યવાહી કરવામાં આવી?
રાજકોટમાં જે કાલે જે દુર્ઘટના બની છે એના અનુસંધાને અમારા તંત્ર તરફથી એવી સૂચના આપવામાં આવી છે કે જે વેરાવળ અને એના આસપાસના વિસ્તારોમાં જે કઈ જગ્યાએ ગેમ ઝોન છે એ તમામ સેફ્ટીના નોર્મ્સને ઇલેક્ટ્રિકલ્સના નોર્મ્સ પ્રમાણે ફોલો થાય છે કે નહીં ચેક કરવાનું છે.
ક્યાં ક્યાં ચેકિંગ હાથ ધર્યું?
આજે એક વેરાવળ શહેરમાં આવેલ શક્તિ મોલ અને અહીંયા સોમનાથ બાયપાસ ઉપર આવેલા સાચી જે ગેમ ઝોન છે એ બે જગ્યાએ અમે ચેકિંગ કર્યું છે.
ક્યાંય સર ગેરરીતિ સામે આવી છે?
હાલ તપાસ ચાલુ છે. જે રિપોર્ટ કર્યા ભાઈ જરૂરી ઇન્સ્પેક્શન કરી અને રિપોર્ટ છે અમારી કચેરીમાં.
જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સીધી દેખરેખ હેઠળ કાર્યવાહી. મામલતદાર, ચીફ ઓફિસર, પીજીવીસીએલ અને ફાયર વિભાગની સંયુક્ત ટીમ દ્વારા ચેકિંગ. અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.